નમસ્કાર. ગુજરાતના મતદારો માટે એક બહુ જ મહત્વના સમાચાર છે. SIR 2.0 નામનો એક નવો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે, જેનો સીધો હેતુ છે મતદાર યાદીને સુધારવાનો. તો ચાલો, આજે આપણે વિગતે સમજીએ કે આ આખરે છે શું અને એની આપણા પર શું અસર થઈ શકે છે. હવે જેવો આવો કોઈ કાર્યક્રમ આવે ને, એટલે સૌથી પહેલો સવાલ મનમાં શું આવે? એ જ કે અરે, ક્યાંક મારું નામ તો યાદીમાંથી નહીં નીકળી જાય ને? જુઓ, આ ચિંતા સાચી છે, પણ ગભરાવા જેવું બિલકુલ નથી. આ આખી પ્રક્રિયાનો હેતુ જે છે કે જે સાચી માહિતી છે એ જ રહે. જો બધી વિગતો બરાબર આપવામાં આવશે તો કોઈનું પણ નામ સંપૂર્ણપણે સુરક્ષિત જ રહેશે. તો આ જે બધી વાત થઈ રહી છે એની પાછળનું કારણ છે આ કાર્યક્રમ, જેનું પૂરું નામ છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, એટલે કે SIR. પણ સવાલ એ છે કે આ SIR છે શું? ઓકે, તો સૌથી પહેલાં આપણે એ જ સમજીએ કે આ SIR કાર્યક્રમ છે શું અને એનો મુખ્ય હેતુ શું છે. તો જુઓ, CR 2.0 આ કોઈ નાનું સૂનું કામ નથી, આ એક બહુ મોટું અભિયાન છે. એનો સીધો સાદો મતલબ એ છે કે મતદાર યાદીમાં જે કંઈ પણ માહિતી છે એ એકદમ અપ ટુ ડેટ અને સાચી હોવી જોઈએ. એટલે કે જૂના ફોટા બદલવા, સરનામા ખોટા હોય તો સુધારવા, આવી બધી ભૂલોને ઠીક કરવામાં આવશે. હવે આ કામ કેટલા મોટા પાયે ચાલી રહ્યું છે એનો અંદાજો લગાવવો હોય ને, તો ચાલો બિહારનું ઉદાહરણ જોઈએ. ત્યાં પહેલા જ તબક્કામાં લગભગ 68 લાખ નામ મતદાર યાદીમાંથી દૂર કરવામાં આવ્યા હતા. આ આંકડો પોતે જ બતાવે છે કે આખી યાદીને સાફ કરવાનું કામ કેટલી ગંભીરતાથી લેવાઈ રહ્યું છે. આનો મતલબ એ નથી કે ખાલી નામ જ કાઢવામાં આવશે. ના, આના ઉદ્દેશ્યો બહુ સ્પષ્ટ છે. જેમ કે કોઈની વોટર આઈડીમાં જૂની કે ખોટી વિગતો હોય તો એને અપડેટ કરવી. ક્યારેક એક જ વ્યક્તિના બે બે નામ હોય, એવા ડુપ્લિકેટ નામ હટાવવા. અને હા, જે યુવાનો 18 વર્ષના થયા છે એમને મતદાર તરીકે ઉમેરવા અને જે લોકો હવે આપણી વચ્ચે નથી રહ્યા એમના નામ પણ યાદીમાંથી દૂર કરવા. એટલે કે આખી યાદીને સ્વચ્છ અને સચોટ બનાવવી. ચાલો, આ બધું તો સમજાયું, પણ હવે સૌથી અગત્યનો સવાલ, આ કામ માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે, શું તૈયાર રાખવાનું? ચાલો, એના પર એક નજર નાખીએ. જુઓ, મોટાભાગના લોકો માટે આ પ્રક્રિયા બહુ સરળ છે. ઘરે જ બૂથ લેવલ ઓફિસર એટલે કે BLO આવશે. એમની પાસે ખાસ ફોર્મ હશે અને એમાં બધી માહિતી ભરવાની રહેશે. હવે ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો ઘણા બધા વિકલ્પો છે. ચિંતા કરવાની જરૂર નથી. કોઈ સરકારી આઈડી કાર્ડ હોય અથવા તો પાસપોર્ટ, જન્મનો દાખલો, ઇવન શૈક્ષણિક સર્ટિફિકેટ પણ ચાલશે. આ બધા ઓળખના પુરાવા તરીકે માન્ય ગણાશે.
ઓળખના પુરાવા સિવાય રહેઠાણનો પુરાવો પણ જોઈશે અને એના માટે પણ ઘણા ઓપ્શન્સ છે, જેમ કે રેશન કાર્ડ અથવા જમીન કે મકાનના કોઈ કાગળ. આ બધા દસ્તાવેજો પણ ચાલશે. ઓકે, ડોક્યુમેન્ટ્સ પણ તૈયાર છે, પણ હવે આ બધું જમા ક્યાં કરાવવાનું? કેવી રીતે? ચાલો, એના જે બે રસ્તા છે, ઓનલાઈન અને ઓફલાઈન, એ બંને સમજી લઈએ. તો આપણી પાસે બે મુખ્ય રસ્તા છે. પહેલો છે ઓફલાઈન, સૌથી સહેલો, જ્યારે બીએલઓ ઘરે આવે ત્યારે એમને જ ભરેલું ફોર્મ અને ડોક્યુમેન્ટ્સ આપી દેવાના. અને બીજો રસ્તો છે ઓનલાઈન, જેમને ટેકનોલોજી ફાવે છે એમના માટે સરકારી પોર્ટલ અથવા તો વોટર હેલ્પલાઇન મોબાઈલ એપનો પણ ઉપયોગ કરી શકાય છે. હવે જે લોકો ઓનલાઈન કરવા માંગે છે એમના માટે પ્રોસેસ એકદમ સિમ્પલ છે. બસ પોર્ટલ કે એપ ખોલો, તમારા મોબાઈલ નંબરથી લોગિન કરો, પછી મતદાર નોંધણીનો વિકલ્પ પસંદ કરીને વિગતો ભરો અને ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી દો. બસ, થઈ ગયું કામ. અને હા, એક બહુ જ અગત્યની વાત. આ આખી પ્રોસેસમાં કોઈ ભૂલ ના થાય એના માટે બીએલઓ ઘરે એક નહીં, બે નહીં, પણ ત્રણ વખત સુધી પણ આવી શકે છે. આનો હેતુ એ જ છે કે એક એક વિગત બરાબર ચેક થાય અને કોઈ પણ સાચા મતદારનું નામ ભૂલથી પણ રહી ના જાય. હવે આટલી બધી મહેનત, આટલા ડોક્યુમેન્ટ્સ, આ બધું શા માટે? આટલી મોટી કવાયત પાછળનો અસલી હેતુ શું છે? આને સમજવા માટે એક વાક્ય બરાબર છે. આ માત્ર કાગળિયા નથી, આ નિષ્પક્ષ ચૂંટણીઓ યોજવા માટેનું એક બહુ મોટું અને જરૂરી પગલું છે. આપણા બધાની એક નાગરિક તરીકેની જવાબદારી છે, જે આપણી લોકશાહીને વધુ મજબૂત બનાવે છે. જ્યારે આપણે આ પ્રક્રિયામાં ભાગ લઈએ છીએ ત્યારે આપણે ખાલી આપણી પોતાની વિગતો નથી સુધારતા, આપણે આખા દેશની ચૂંટણી પ્રક્રિયાને વધુ વિશ્વસનીય બનાવવામાં મદદ કરી રહ્યા છીએ. કારણ કે એકદમ સાચી અને ચોખ્ખી મતદાર યાદી એ જ તો મજબૂત લોકશાહીનો પાયો છે, ખરું ને? તો છેલ્લે બસ એક જ સવાલ વિચારવા માટે છોડી જઈએ છીએ. શું એકદમ સાચી અને ભૂલ વગરની મતદાર યાદી આપણી લોકશાહીને સાચા અર્થમાં વધારે મજબૂત નથી બનાવતી? આ વિચાર સાથે આજે આપણે અહીં અટકીએ છીએ.